નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડની જાણીતી અભિનેત્રી નૂર મલબિકા દાસનું મૃત્યુ બધાને ચોંકાવી દીધા છે. અભિનેત્રીએ કથિત રીતે તેના મુંબઈના ફ્લેટમાં ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. પોલીસે 6 જૂનના રોજ અભિનેત્રીની સડી ગયેલી લાશ શોધી કાઢી હતી અને તપાસ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, હવે તેના મોત પર અભિનેત્રીના પરિવારનું નિવેદન સામે આવ્યું છે. નૂર માલવિકા દાસ પરિવારે તેના નિવેદનમાં જણાવ્યું હતું કે તેની પુત્રી લાંબા સમયથી ડિપ્રેશનની પીડિત હતી અને તેની સફળતાઓથી ખુશી મળી ન હતી. અને તમને જણાવી દઈએ કે જ્યારે પોલીસે નૂર માલવિકાના પરિવારજનોનો સંપર્ક કર્યો તો તેઓએ અભિનેત્રીનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. આ પછી પોલીસે મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે નૂર માલવિકા દાસ તેના ફ્લેટમાં મૃત હાલતમાં મળી આવી હતી. તેના મૃત્યુનો આત્મહત્યા હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. અભિનેત્રીના મૃત્યુની જાણ ત્યારે થઈ જ્યારે તેના પાડોશીઓએ તેના ફ્લેટમાંથી અપ્રિય ગંધ આવવાને લાગી હતી. આ ઘટના સ્થળે પોલીસે માહિતી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, જે બાદ પોલીસને નૂર માલવિકાના લાશને તેના ફ્લેટમાં મળી આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.